જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું આદ્યશક્તિ અંબેમા વિશે. આદ્યશક્તિ અંબેમાના પરચાની ગાથા. ભારતની સંસ્કૃતિમાં શક્તિની ઉપાસનાનું વિશેષ સ્થાન છે અને ગુજરાતમાં સ્થિત શ્રી આરાસુરી અંબાજી માતાજીનું ધામ કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં માતાજીએ સમય સમય પર અનેક પરચા આપીને પોતાના ભક્તોની લાજ રાખી છે અને દુષ્ટોનો સંહાર કર્યો છે. આ ચમત્કારો માત્ર પૌરાણિક કાળ પૂરતા સીમિત નથી, પરંતુ મધ્યકાલીન અને આધુનિક યુગમાં પણ માતાજીના પરચાની અસંખ્ય લોકકથાઓ પ્રચલિત છે. આ પરચાઓની ગાથામાં મુખ્યત્વે ત્રણ પ્રકારના ચમત્કારો જોવા મળે છે. પૌરાણિક પરચા: દેવી-દેવતાઓને મદદ કરવી. લોક આધારિત પરચા: ગરીબ અને આસ્થાવાન ભક્તોના સંકટો દૂર કરવા. સાંપ્રત પરચા: ધર્મને પડકારનારાઓ અને દુષ્ટોને દંડ આપવો. ચાલો આદ્યશક્તિના કેટલાક વિશેષ અને લોકપ્રિય પરચાઓની વિગતવાર વાત કરીએ. શક્તિપીઠનું પ્રાગટ્ય. સતીનો મહાપરચો. સૌથી મોટો અને મૂળ પરચો તો અંબાજી ધામનું શક્તિપીઠ તરીકે પ્રગટ થવું તે છે. આ કથા જગદંબાના અસ્તિત્વ અને તેમની સર્વવ્યાપક શક્તિનો પરિચય કરાવે છે. કથાનો પ્રારંભ. દક્ષનો અહંકાર અને યજ્ઞ. પ્રજાપતિ દક્ષને પોતાની પુત્રી સતી અને તેના પતિ ભગવાન શિવ પ્રત્યે ઘમંડ હતો. દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું, જેમાં તેણે બ્રહ્મા, વિષ્ણુ સહિત તમામ દેવી-દેવતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ જાણી જોઈને ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું. માતા સતીને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે આમંત્રણ વગર પણ પિયર જવાનો આગ્રહ રાખે છે. શિવે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સતીના આગ્રહને વશ થઈને તેમણે પરવાનગી આપી પિયર પહોંચ્યા પછી સતીએ જોયું કે તેના પિતા દક્ષે શિવજીનું ભયંકર અપમાન કર્યું અને યજ્ઞમાં શિવનો કોઈ ભાગ નહોતો. સતીનો આત્મદાહ. પતિનું અપમાન સતી સહન ન કરી શક્યા. તેમણે દક્ષને પડકાર આપ્યો અને કહ્યું કે જ્યારે આ શરીર મારા પિતાના પાપથી ઉત્પન્ન થયું છે, ત્યારે હું તેને ત્યાગી દઈશ. આટલું કહીને સતીએ યોગ અગ્નિ દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી દીધું. આ ઘટના દક્ષના ઘમંડ પર માતાજીનો પહેલો અને સૌથી મોટો પ્રહાર હતો. શિવનું તાંડવ અને વિષ્ણુનો પરચો. સતીના આત્મદાહના સમાચાર સાંભળીને ભગવાન શિવ ક્રોધિત થયા. તેમણે દક્ષના યજ્ઞનો વિનાશ કરવા માટે વીરભદ્રને મોકલ્યા અને સ્વયં સતીના પાર્થિવ દેહને ખભા પર લઈને તાંડવ નૃત્ય શરૂ કર્યું. શિવનું આ શોક અને વિનાશક નૃત્ય એટલું ભયંકર હતું કે સમગ્ર સૃષ્ટિમાં પ્રલયની સ્થિતિ સર્જાઈ ગઈ. સૃષ્ટિને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ માતાના સન્માનમાં અને શિવના શોકને શાંત કરવા માટે પોતાના સુદર્શન ચક્રથી સતીના પાર્થિવ દેહના ટુકડા કર્યા. આ દરેક ટુકડો જ્યાં જ્યાં પડ્યો ત્યાં ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ. અંબાજી હૃદયનું સ્થાન. એવું માનવામાં આવે છે કે માતા સતીનું પવિત્ર હૃદય કોઈ અન્ય માનતા અનુસાર ચિત્ત ગુજરાતમાં આરાસુર પર્વત પર પડ્યું, જે આજે અંબાજી શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ ચમત્કાર એ દર્શાવે છે કે આદ્યશક્તિનું સામર્થ્ય સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપ્ત છે અને તેમના ભક્તોને આશીર્વાદ આપવા માટે તેઓ આ પવિત્ર ધામમાં બિરાજમાન થયા છે. આ સ્થાન પવિત્રતા અને દિવ્યતાનો એક મહાન પરચો છે. યુદ્ધમાં રામને વિજય આપવાનો પરચો. આ પૌરાણિક કથા માતા અંબાના શસ્ત્રદાત્રી સ્વરૂપનો પરિચય કરાવે છે, જ્યારે તેમણે ધર્મની રક્ષા માટે ભગવાનને પણ શક્તિ પ્રદાન કરી હતી. શ્રી રામની પ્રાર્થના. જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતાની શોધમાં હતા અને લંકાના રાજા રાવણ સાથે યુદ્ધની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમને સમજાયું કે રાવણ એક મહાન શિવભક્ત અને શક્તિશાળી યોદ્ધા છે. માત્ર શારીરિક બળથી તેને હરાવી શકાશે નહીં. તેમણે યુદ્ધમાં વિજય મેળવવા માટે આદ્યશક્તિની આરાધના કરવાનું નક્કી કર્યું. એવું માનવામાં આવે છે કે રામે લંકા તરફ પ્રયાણ કરતા પહેલા આરાસુર અંબાજી આવીને માતાજીની કઠોર તપસ્યા કરી હતી. રામની ભક્તિ જોઈને માતાજી પ્રસન્ન થયા. અજય બાણની ભેટ. માતા અંબાએ શ્રીરામને દર્શન આપ્યા અને તેમની ભક્તિથી મુગ્ધ થઈ ગયા. એક દિવ્ય અને અમોઘ શસ્ત્રની ભેટ આપી. આ શસ્ત્ર અજય બાણ તરીકે ઓળખાય છે, જે કોઈ પણ લક્ષ્યને ચૂક્યા વગર ભેદી શકે છે અને તેને વિજય આપવાની શક્તિ ધરાવે છે. આ અજય બાણ એ માતાજીનો પરચો હતો. આ બાણ પ્રાપ્ત કર્યા પછી જ શ્રીરામને રાવણ પર વિજય પ્રાપ્ત કરવાનો વિશ્વાસ મળ્યો. તેમણે યુદ્ધમાં આ બાણનો ઉપયોગ કર્યો અને રાવણ જેવા મહાન યોદ્ધાનો વધ કરીને ધર્મની સ્થાપના કરી. આ કથા દર્શાવે છે કે માતાજી ધર્મ અને ન્યાયના પક્ષમાં રહેલા લોકોને હંમેશા દિવ્ય શક્તિ અને વિજયનો આશીર્વાદ આપે છે. કૃષ્ણના મુંડન સંસ્કાર અને માના સાક્ષીનો પરચો. આ કથા માતાજીના ધામના મહત્વને મજબૂત કરે છે અને દર્શાવે છે કે બાળકના સંસ્કારમાં પણ માતાજીનું મહત્વ કેટલું છે. બાળકૃષ્ણનું મુંડન. ભગવાન શ્રીકૃષ્ણના બાળપણમાં તેમના માતા-પિતા નંદ અને યશોદાએ તેમના મુંડન સંસ્કાર માટે શ્રેષ્ઠ તીર્થસ્થળની શોધ કરી. પરંપરાગત માન્યતા મુજબ આ મહત્વપૂર્ણ સંસ્કાર શક્તિપીઠમાં કરવો ઉત્તમ માનવામાં આવતો હતો. નંદ અને યશોદા પોતાના પુત્ર બાળકૃષ્ણને લઈને પગપાળા આરાસુર અંબાજી પહોંચ્યા. અહીં તેમણે વિધિ વિધાનથી માતાજીની પૂજા કરી અને બાળકૃષ્ણના મુંડન સંસ્કાર પૂર્ણ કર્યા. ત્રેતા અને દ્વાપર યુગનું જોડાણ. આ પરચો ભક્તો માટે એક સંદેશ આપે છે કે ત્રેતા યુગમાં રામ જેને પૂજે છે, તે જ માતાજી દ્વાપર યુગમાં કૃષ્ણના સંસ્કારોના સાક્ષી બને છે. માતા અંબાએ પોતે જ આ પવિત્ર ભૂમિ પર કૃષ્ણના મુંડન સંસ્કારને સ્વીકારીને આ આસ્થાની પવિત્રતાનો સ્વીકાર કર્યો છે. નગરના ગરીબ ભક્ત શામળશાનો પરચો. માતાજીના ચમત્કારોમાં સામાન્ય રીતે ગરીબ, ભોળા, નિષ્ઠાવાન ભક્તોની મદદ કરવાની વાર્તાઓ ખૂબ જ પ્રચલિત છે. શામળશાની વાર્તા આવી જ એક લોકપ્રિય કથા છે. શામળશાની ભક્તિ અને ગરીબી. શામળશા, શેઠ સગાળશાના નામે પણ ઓળખાય છે, અંબાજીની આસપાસ એક નગરમાં રહેતા હતા. તેઓ માતા અંબાના પરમ ભક્ત હતા, પરંતુ તેમની આર્થિક સ્થિતિ ઘણી નબળી હતી. તેમનું જીવન ગરીબી અને મુશ્કેલીઓથી ભરેલું હતું. તેમ છતાં તેમની માતાજી પ્રત્યેની શ્રદ્ધા અતૂટ હતી. તેઓ નિયમિતપણે માતાજીના દર્શન કરવા જતા અને પૂજા-અર્ચના કરતા. કસોટીનો સમય. એકવાર શામળશા પર કોઈ અજ્ઞાત કારણોસર ભારે સંકટ આવ્યું. તેમને એક મોટી રકમની જરૂર પડી, જે તેમની પાસે નહોતી. તેમના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા અને આબરૂ ગુમાવવાનો ડર ઊભો થયો. નિરાશ થઈને તેમણે પોતાના દુઃખનું નિવારણ કરવા માતાજીના ચરણોમાં શરણે જવાનું નક્કી કર્યું. માતાજીનો ચમત્કાર. શામળશાએ મંદિરમાં જઈને રડતા રડતા માતાજીને પ્રાર્થના કરી અને પોતાની આપવીતી કહી સંભળાવી. ભક્તની નિષ્ઠા અને નિર્દોષ પ્રાર્થના સાંભળીને માતા અંબાનું હૃદય પીગળી ગયું. રાત્રિના સમયે જ્યારે શામળશા સૂઈ ગયા હતા, ત્યારે માતાજીએ સ્વપ્નમાં આવીને તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે મંદિરમાં આવેલા ભંડારની એક ચોક્કસ જગ્યાએ તેમને જોઈતી ધન-સંપત્તિ મળી જશે. સવારે ઉઠીને શામળશાએ માતાજીના આદેશ મુજબ તે સ્થાન પર જઈને જોયું તો ત્યાં ખરેખર ધનનો ભંડાર હતો. આ ધનનો ઉપયોગ કરીને તેમણે માત્ર પોતાનું સંકટ જ દૂર ન કર્યું, પરંતુ નગરમાં પણ અનેક ધાર્મિક અને લોકકલ્યાણના કાર્યો કર્યા. આ પરચો એ સંદેશ આપે છે કે આદ્યશક્તિ હંમેશા પોતાના નિર્દોષ અને સાચા ભક્તોની રક્ષા કરે છે, પછી ભલે તે કેટલો પણ ગરીબ કે અશક્ત હોય. આ કથા માતાજીની ભક્તવત્સલતાનો સૌથી મોટો દાખલો છે. રાજાના ઘમંડને તોડવાનો પરચો. માનો ભોગ અને વણિજનો ચમત્કાર. માતાજીએ ઘણા રાજા મહારાજાઓના ઘમંડને પણ પોતાના પરચાથી તોડ્યો છે. આ કથા શક્તિના સર્વોપરીત્વનો સંદેશ આપે છે.
રાજાનો અહંકાર. એકવાર અંબાજી પ્રદેશના એક શક્તિશાળી રાજાને ઘમંડ થઈ ગયો કે માતાજીનું મંદિર તેની સત્તા હેઠળ છે અને તે પોતાની મરજી મુજબ ત્યાં નિયમો બનાવી શકે છે. તેણે પોતાને માતાજીના ભોગ-પ્રસાદનો એકમાત્ર અધિકારી માન્યો. તેણે મંદિરમાં માતાજીને ચઢાવવામાં આવતા ભોગ માટે એવી શરત મૂકી કે તે ભોગ રાજાના ઘરમાંથી જ આવવો જોઈએ અને રાજાની ઈચ્છા મુજબ જ બનવો જોઈએ. માતાજીનો દિવ્ય સંકેત. રાજાના આ ઘમંડપૂર્ણ આદેશને કારણે મંદિરના પૂજારીઓ ચિંતામાં મુકાયા. જ્યારે નિયત દિવસે માતાજીને રાજાના ભોજનનો પ્રસાદ ચઢાવવામાં આવ્યો, ત્યારે માતાજીએ ભોગનો સ્વીકાર ન કર્યો. રાત્રે રાજાને સ્વપ્નમાં માતાજીના દિવ્ય દર્શન થયા. માતાજી ક્રોધી સ્વરૂપે પ્રગટ થયા અને કહ્યું, હે રાજા, હું તારી માલિકીની નથી. તું મારા ભોગ પર કે મારી શક્તિપીઠ પર તારો કોઈ અધિકાર જમાવી શકે નહીં. મારા માટે તો પ્રેમ અને શ્રદ્ધાથી અર્પણ કરેલું સામાન્ય ભોજન પણ પૂરતું છે. જ્યારે ઘમંડથી અર્પણ કરેલું શાહી ભોજન પણ નિરર્થક છે. બીજા દિવસે રાજાએ પશ્ચાતાપ કર્યો. તેણે પોતાની ભૂલ સ્વીકારી અને મંદિરમાં આવીને માતાજીના ચરણોમાં માફી માંગી. તેણે જાહેર કર્યું કે હવેથી ભોગ માટે કોઈ વિશેષ નિયમ રહેશે નહીં, પરંતુ શ્રદ્ધા અને ભક્તિ જ મુખ્યત્વે રહેશે. આ પરચો સત્તા અને સંપત્તિના ઘમંડને તોડવાનો સંદેશ આપે છે અને કહે છે કે ભગવાનની નજરમાં ભાવના સર્વોપરી છે, બાહ્ય સમૃદ્ધિ નહીં. ભૂતકાળના રહસ્યને ઉજાગર કરતો પરચો. અંબાજીના મંદિરની એક વિશેષતા છે કે ત્યાં માતાજીની કોઈ મૂર્તિ નથી, પરંતુ શિવ વિશા યંત્ર સ્થાપિત છે. આ ગુપ્ત યંત્ર પાછળની કથા પણ એક મહાન પરચો છે. મૂળ મૂર્તિનું રહસ્ય. એવી માન્યતા છે કે પૌરાણિક કાળમાં ગબ્બર પર્વત પર માતાજીની મૂર્તિ હતી, પરંતુ સમય જતાં અને મુઘલ આક્રમણના ડરથી પૂજારીઓએ આ મૂર્તિને ગુપ્ત કરી રીતે સુરક્ષિત સ્થળે ખસેડી દીધી. જ્યારે નવીન મંદિરનું નિર્માણ થયું, ત્યાં મૂળ મૂર્તિના સ્થાને વિશાળ યંત્ર સ્થાપિત કરવામાં આવ્યું. આ યંત્ર માતાજીની દિવ્ય શક્તિનું પ્રતીક છે. શંકરાચાર્યનો અનુભવ. એકવાર આદિ શંકરાચાર્યજી અંબાજીના દર્શન કરવા ગયા. તેઓ માતાજીની મૂર્તિના બદલે યંત્રની પૂજા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે માતાજીને પ્રાર્થના કરી કે હે મા, તારા સાક્ષાત દર્શન કરાવ. આ પ્રાર્થનાના જવાબમાં માતાજીએ સ્વયં શંકરાચાર્યને યંત્રમાં જ પોતાના દિવ્ય સ્વરૂપમાં દર્શન કરાવ્યા. શંકરાચાર્યજીએ પોતાની આ શક્તિનો સ્વીકાર કર્યો અને આ યંત્ર પૂજાનું મહત્વ પ્રસ્થાપિત કર્યું. આ પરચો દર્શાવે છે કે માતાજી માત્ર મૂર્તિમાં જ નહીં, પરંતુ દરેક જગ્યાએ અને ખાસ કરીને શક્તિશાળી યંત્રમાં પણ હાજર રહીને પોતાના ભક્તોને સાક્ષાત્કાર આપી શકે છે.
રોગી મુક્તિનો પરચો: અસાધ્ય બીમારીથી મુક્ત. માતા અંબાજીને આરોગ્ય અને કલ્યાણના દેવી તરીકે પણ પૂજવામાં આવે છે. અનેક ભક્તોની અસાધ્ય બીમારીઓ માતાજીની કૃપાથી દૂર થઈ હોવાના કિસ્સાઓ પ્રચલિત છે. અસાધ્ય રોગથી પીડિત ભક્ત. એક લોકકથા મુજબ, એક ભક્તને એક ગંભીર અને અસાધ્ય રોગ થયો હતો. ડોક્ટરોએ પણ આશા છોડી દીધી હતી. ભક્ત ખૂબ જ દુઃખી અને નિરાશ હતો. પરંતુ માતાજી પ્રત્યે તેની શ્રદ્ધા અડગ હતી. તેણે નિર્ણય કર્યો કે જીવશે કે મરશે, પણ હવે પોતાનું શેષ જીવન માતાજીના ચરણોમાં જ વિતાવશે. તે અંબાજી ધામમાં આવ્યો અને મંદિરની પરિક્રમા કરીને માતાજીને આજીજી કરવા લાગ્યો. માતાજીનો ઉપચાર. તે ભક્ત ઘણા દિવસો સુધી મંદિરમાં જ રહ્યો અને શ્રદ્ધાપૂર્વક માતાજીને અખંડ દીવો ચાલુ રાખવાની પ્રાર્થના કરતો રહ્યો. એક રાત્રે તેને સ્વપ્નમાં માતાજી દેખાયા. માતાજીએ તેને મંદિરના પવિત્ર જળનું સેવન કરવા કહ્યું અને થોડા દિવસો સુધી નિયમિત પૂજા-અર્ચના ચાલુ રાખવાનો આદેશ આપ્યો. ભક્તે માતાજીના આદેશનું પાલન કર્યું. તેણે નિયમિતપણે તે જળનું સેવન કર્યું અને માતાજીની ભક્તિમાં લીન રહ્યો. ધીમે ધીમે ચમત્કારિક રીતે તેનો અસાધ્ય રોગ દૂર થવા લાગ્યો. થોડા સમયમાં તે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. આ પરચો એ સાબિત કરે છે કે જ્યાં વિજ્ઞાન નિષ્ફળ જાય છે, ત્યાં શ્રદ્ધા અને આદ્યશક્તિનો દિવ્ય પ્રભાવ કામ કરે છે. માતા અંબા માત્ર આધ્યાત્મિક જ નહીં, પણ શારીરિક કષ્ટોના પણ હરનાર છે. ગબ્બર પર્વત પર અખંડ દીવાનો પરચો. ગબ્બર પર્વત અંબાજીના મૂળ સ્થાન તરીકે ઓળખાય છે અને અહીં જ માતાજીનો સૌથી મોટો પરચો પ્રત્યક્ષ દેખાય છે. અખંડ જ્યોતનું રહસ્ય. એવું માનવામાં આવે છે કે ગબ્બર પર્વત પર એક નાનું મંદિર છે, જ્યાં માતાજીની પ્રતિમાના સ્થાને એક અખંડ દીવો સતત સળગતો રહે છે. આ દીવો વર્ષોથી, સદીઓથી આંધી, તોફાન કે વરસાદમાં પણ ક્યારેય ઓલવાયો નથી. તેલ કે ઘીની પૂર્તિ ભક્તો દ્વારા નિયમિતપણે કરવામાં આવે છે, પરંતુ આ જ્યોતનું સતત પ્રજ્વલિત રહેવું એ જ એક મહાન પરચો છે. ભક્તોનો વિશ્વાસ. ભક્તો માને છે કે આ અખંડ દીવો એ સાક્ષાત માતા અંબાનું અસ્તિત્વ છે. જે ભક્ત ગબ્બર પર જઈને આ જ્યોતના દર્શન કરે છે, તેના જીવનના તમામ અંધકાર દૂર થાય છે અને તેના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. આ પરચો માતાજીના શાશ્વત સ્વરૂપ અને તેમની અમર શક્તિનું પ્રતીક છે, દર્શાવે છે કે આદ્યશક્તિ સદાકાળ આ બ્રહ્માંડમાં હાજર છે. ભાદરવી પૂનમનો મેળો શ્રદ્ધાના મહાસાગરનો પરચો. ભાદરવી પૂનમનો મેળો એ કોઈ એક ચમત્કાર નથી, પરંતુ લાખો ભક્તોની શ્રદ્ધાનું પ્રત્યક્ષ પરિણામ છે, જેને મહાન પરચા તરીકે જોવામાં આવે છે. પગપાળા યાત્રાનું મહત્વ. દર વર્ષે ભાદરવા સુદ પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ માત્ર ગુજરાતમાંથી જ નહીં, પણ દેશ-વિદેશમાંથી પગપાળા ચાલીને અંબાજી પહોંચે છે. ઘણા ભક્તો સેંકડો કિલોમીટરની યાત્રા અતિ કષ્ટ સહન કરીને પૂરી કરે છે. ભક્તોની આટલી મોટી સંખ્યામાંની યાત્રા, જેમાં અનેક વૃદ્ધો, બાળકો અને અશક્ત લોકો પણ સામેલ હોય છે, માત્ર શારીરિક શક્તિના આધારે શક્ય નથી. માતાજીનો બળ આપવાનો પરચો. ભક્તો દ્રઢપણે માને છે કે આ કઠોર યાત્રા પૂર્ણ કરવા માટે માતા અંબા પોતે તેમને શક્તિ, બળ અને સંકલ્પ પ્રદાન કરે છે. રસ્તામાં આવતી દરેક મુશ્કેલી, પગનો દુખાવો કે થાક માતાજીના નામસ્મરણથી દૂર થઈ જાય છે. આ પરચો જગતને બતાવે છે કે આસ્થામાં કેટલી તાકાત હોય છે અને માતાજી પોતાના ભક્તોની શ્રદ્ધાનું ફળ તેમને અવશ્ય આપે છે. લાખો લોકોનું આસ્થાથી એકત્ર થવું એ માતાજીના સાક્ષાત આશીર્વાદનો એક મોટો પરચો છે. આધુનિક યુગના પરચા, માર્ગદર્શન અને રક્ષા. માતાજીના ચમત્કારો માત્ર ઇતિહાસની વાત નથી. આજના આધુનિક યુગમાં પણ ભક્તો પોતાના વ્યક્તિગત જીવનમાં માતાજીના માર્ગદર્શન અને રક્ષાના પરચાનો અનુભવે છે. એક સંકટ સમયે અકસ્માતમાંથી રક્ષા. ઘણા ભક્તોએ નોંધ્યું છે કે જ્યારે તેઓ કોઈ ગંભીર અકસ્માતનો સામનો કરી રહ્યા અથવા જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાતા હતા, ત્યારે માતાજીનું નામ લેવાથી અથવા દિવ્ય શક્તિનો આભાસ થવાથી તેમનો જીવ બચી ગયો. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.